જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. Suraj Thakor vlog YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો ઘણા ટાઈમથી આપણા વ્લોગ નતા આવતા મિત્રો, થોડા કામમાં પડ્યા હતા. તો કામ શું હતું એ તમને જણાવી દઉં. તો પહેલાં તો અરે માટી છે મિત્રો, તો રેકરો આવી ગયો છે અને હજુ આપણે જણાવ્યું નથી કે આપણે શું કામમાં હતા. તો મિત્રો, તમને બધું જણાવી દઈએ આપણે. તો આ રહ્યું આપણું ખેતર, આ રહ્યો રેકરો પડ્યો, આ ઈંટો પડી, આ તારપત્રી મીટીઓ પડી, એટલે મોચો હતો મિત્રો. તો અહીંયા મતલબ કે ઈંટો થોડી ઉતારવી પડી હતી સવારે, તો અહીંયાથી મતલબ કે ઈંટો લઈને આ બાજુ મૂકી તમને બતાવું. ને રેકરાન ટ્રેક્ટર ત્યાં ફસવાનું હતું, તો મતલબ કે ત્યાં ખાલી કર્યું હતું. અને અત્યારે મતલબ કે અહીંયા રેકરો બધો પેલો કર્યો, સેટ કર્યો અને આ સિમેન્ટની ટેલી. અને મિત્રો, દ્વારા ઈંટો આપણે અત્યારે સવારે અને કાલ સાંજે થોડી લાયા હતા આ બાજુ. બસ બારી બાયણો બધું બતાવી દઉં તમને. અહીંયા મતલબ કે બારી બાયણો બધું આવી ગયું. અરે બોર હા મિત્રો, આપણે બનાવ્યો બોર, નવો એરિયો છે. અને અહીંયા મતલબ કે બોર. બસ આટલો હજુ તમને બતાવું, અહીંયા પોટલો પડ્યો મિત્રો. બસ અહીંયા બધું પેલું એ કર્યું હતું. તમને મતલબ કે આટલા દિવસ વ્લોગ બતાવો પણ નહોતો બનાવ્યો મિત્રો, પણ અત્યારે બનાવ્યો વ્લોગ. તો આજે આટલો ઓળી આવશે. અત્યારે હેલ્પર પણ આવીને કનેક્શન જોઈ જાય, તો ડીપીને બધું જોઈ જાય, મતલબ કે આવશે, બધું તમને બતાવવાનું જ છે મિત્રો. તો અહીંયા મતલબ કે બોરના મતલબ કે આપણો બોર્ડને બધા માટે ઓયડી બનાવવામાં આવશે. તો મિત્રો, કડીઓ પણ અત્યારે આવીને જોઈ જોઈએ, એટલે જેટલું બને એટલું ઝડપી કામ બધું પટાઈ દેવાનું. અને અરે પાઇપો ને આ બધું મિત્રો અહીંયા. અને બોરનું બાયણું કઈ બાજુ રાખવું કોમેન્ટ કરજો મિત્રો. અને તમે જોઈ શકો છો, અરે ખેતર અહીંયા મતલબ કે બધું મળી ગયું ને બધું જે તે મતલબ કે માટી અંદરથી નીકળી અને આટલા મતલબ કે થોડા ટાઈમમાં બધું કામ પટાઈ દેવાનું. તો મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ વ્લોગમાં બધું બતાવવાનું મિત્રો. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને તમને આગળ લઈ જઈને બધું બતાવું અને આજ તમને આખો વ્લોગ બતાવવાનો હોય, કેમ કે ઘણા સમયથી આપણો વ્લોગ નતો હોય તો બધું બતાવશું. પણ એના પહેલાં મિત્રો, વ્યાન આ તો ખેતરમાં તો એનું શટર અહીંયા પડ્યું, તો આપણે એનું શટર લઈ જઈએ અને કરી દઈએ મોચો ઊભો. મોચો ઊભો કરી દો મિત્રો. બસ એટલે આઈને આવીને પેલું એ કરો. જો હવે મોચો મિત્રો ઊંધો પડે એવો થઈ જાય. તો બતાવું તમને બધું કવર કરીશ બ્લોગમાં. જય માતાજી. મિત્રો, કપાસ આવા તમે જોઈ શકો છો અને આવા કપાસ છે આપણા આજુબાજુનું ફાર્મિંગ તમને બતાવું, ખેતી કેવી મિત્રો. આ બાજુ શું હોય મિત્રો ખબર નહીં, પણ રાયડો લાગે મને તો. મિત્રો, અમારા બાજુ આ કપાસ આવા છે અને સારો પાક બધાનો, કેમ કે આ જે છેલ્લે છેલ્લે વરસાદ આવે ને એમાં મતલબ કે સારો પાક થયો મિત્રો. આપણે જઈ રહ્યા છીએ ઘરે અને યાનું શેટર લઈ લીધું મિત્રો. તો મિત્રો, તમારો પણ પાક સારો થાય એવી આપણે પ્રાર્થના કરીશું ભગવાનના. તો મિત્રો, તમારી બાજુ પાક કેવો મિત્રો, કોમેન્ટ કરજો. આપણે બધું બતાવીશું તમને બ્લોગમાં. હાલ આપણે જઈ રહ્યા છીએ ઘરે. અને ઘરે આજ તો મિત્રો બહુ થાકી જાય, ચમ કહો કોમ એટલું કર્યું ને તો રેફરો ઉપાડ્યો, રેટીઓ ઉપાડી અને મતલબ કે ઘણું બધું તો બતાવીશું. બધું તમને વ્લોગમાં કવર કરીને બતાવવાનો હો મિત્રો.